દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. જ્યોતિ હાઇસ્કૂલ ખેડબ્રહ્મા પરિવાર તરફથી શ્રાવણ મહિનાના અંતિમ સોમવારે શિવ પૂજા કરવામાં આવી. બરાબર બોતેર વર્ષ પછી બનેલ ઘટના. શ્રાવણ માસનો પાંચમો સોમવાર આવ્યો અને એ પણ સોમવતી અમાસનો શુભ દિવસનો યોગ સંયોગ. હરણાવ, ભીમાક્ષી અને કોસંબી એ ત્રણ નદીઓના સંગમ સ્થાને આવેલ પવિત્ર ભૃગુઋષિ મંદિર, જ્યાં દ્વાદશ જ્યોતિર્લિંગ પણ બનાવેલા છે. સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મા પરિવાર વતીથી આ પવિત્ર દિવસે શિવ પૂજા કરવામાં આવેલ, જેમાં શાળાના આચાર્ય શ્રી સુરેશકુમાર એસ પટેલ અને લક્ષ્મી હોમ સોલ્યુશન ખેડબ્રહ્માના પ્રોપરાઇટર શ્રી નરસિંહભાઈના દીકરા તિલકકુમાર પણ જોડાયા હતા. ગલોડિયાના જ્ઞાનસભર મહારાજ શ્રી રાધાદાસ કશ્યપ જોશી દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે દોઢ કલાક શિવ પૂજા કરાવી અને શિવ મહિમાનું તાત્પર્ય સમજાવ્યું હતું. સંપૂર્ણ પૂજા દરમિયાન જ્યોતિ હાઈસ્કૂલનો સ્ટાફ અને અનેકવિધ શ્રદ્ધાળુઓએ દર્શનનો લાભ લઈ અને ધન્યતા અનુભવી. પૂજા સંપન્ન થયા બાદ પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો. કાર્યક્રમના અંતમાં શ્રી ભવાનસિંહજી વાઘેલાએ વૈદિક મંત્રોચ્ચાર દ્વારા શિવ પૂજા કરાવનાર શ્રી રાધાદાસ કશ્યપ જોશી મહારાજનો આભાર વ્યક્ત કર્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.